સુરત જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બારડોલીનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું. ડેમની હાલની સપાટી ત્રણસો પાંત્રીસ પોઈન્ટ શૂન્ય પાંચ ફૂટ પર પહોંચી ચૂકી છે. ઉકાઈ ડેમના આઠ દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવ્યા. આઠ દરવાજામાંથી પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. તાપીમાં પાણી છોડાતા હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે. દસથી વધુ ગામો સંપર્ક વિહોણા બની ગયા છે. યાસર અમારી સાથે જોડાયેલા છે વધુ વિગતો સાથે. યાસર, આપની પાસેથી જાણવા માંગીશું, સુરત જિલ્લામાં જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, સતત વરસાદ વરસી રહ્યો છે, કેવી પરિસ્થિતિ?
જી કિન્નરી, જે રીતે વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસથી સુરત જિલ્લાની અંદરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને જે રીતે ઉપરવાસમાં વરસાદ છે જેને લઈને ઉકાઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવી રહ્યો છે, ઉકાઈ ડેમની અંદરમાંથી પચોતેર હજાર ક્યુસેક જેટલો હાલ પાણી જે છે તે તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને જે કડોદ પાસે આવેલો હરિપુરા ગામે બાંધવામાં આવેલો ક્રોઝવે જે છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ક્રોઝવે પાણીમાં ગરકાવ થવાના કારણે જે દસથી વધુ ગામો જે છે તે અસરગ્રસ્ત થયા છે. ખાસ કરીને જે લોકોએ હરિપુરા આવવું હોય જેના માટે વીસ કિલોમીટર જેટલો હાલ ચકરાવો ખાવાની નોબત આવી રહી છે. ખાસ કરીને જે રીતે તે શાળાના બાળકો હોય કે નોકરિયાત વર્ગ હોય તેને મોટી મુશ્કેલીનો સામનો હાલ કરવો પડી રહ્યો છે, કારણ કે હરિપુરા ગામનો જે ક્રોઝવે છે તે હાલ પાણીમાં ગરકાવ છે. લોકો જે છે તે હવે રાહ જોઈ રહ્યા છે કે આ પાણી જે છે તે ક્યારે ઉતરે અને ફરી પાછો ક્રોઝવે ક્યારે ચાલુ થાય. જી કિન્નરી.
જી, ધન્યવાદ યાસિર આ માહિતી માટે.